અરે મેલી મેલી સૌ કહે, મેલી નહીં તલભાર. માં ભગવતી મેલડીમાંની જો વાત કરવી હોય તો અમુક માણસો એવું કહે કે મેલી છે એટલે મેલડી કહેવાય, પણ નહીં, ઈ તલભારે મેલી નથી. ઈ જગદંબા તો ત્રુઠે દિયા દીકરા અને રૂઠે લિયા રાજ. ઈ જગદંબા ધારે તો તમને દૂધ પુત્રને દીકરા દે અને ધારે ને તો કટોરો હાથમાં લઈને ભીખ મંગાવે. ઈ આ જગદંબા છે. અને એવી માં મેલડીમાંની ઉત્પત્તિ કેવી રીતે થઈ એની આપણે વાત કરવી છે. અને મેલડીમાંનું સ્થાનક ક્યાં ન હોય? આજ દુનિયાનો કયો માણસ એવો છે કે માં ભગવતીને માનતો ન હોય? અને મેલડીમાંની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને ઉત્પત્તિ થઈ એટલે તરત જ એણે પરચાઓ આપવાનું શરૂ કર્યું અને પછી અનેક એવા પરચાઓ, એવી આપણે વાતો કરવી છે. માં ભગવતી મેલડી માના સંપૂર્ણ ઇતિહાસની આપણે વાત કરવી છે. પણ તનુ એક મેં કોટી બ્રહ્માંડ થાપે અને તનુ એક મેં થાપે ઉથાપે. માં ભગવતી મેલડીમાં ધારે તો એક જ ક્ષણની માલપા આજે આપણી પૃથ્વી છે ને, એ પૃથ્વીના અંડને ભાંગીને ભૂકો કરી નાખવાની ત્રેવડ છે. એટલું નહીં પણ પાછું આવા બ્રહ્માંડનું સર્જન પણ કરી શકે. અને ઈશ્વરે જ્યારે બ્રહ્માંડનું સર્જન કર્યું એ વખતે ચૌદ બ્રહ્માંડ બનાવ્યા અને બાર સૂર્ય બનાવ્યા. એમાંથી ભગવાન છે ને એને અખિલ બ્રહ્માંડનો માલિક કહેવાય, પણ માતાજી હોય ને એને તો ચૌદ બ્રહ્માંડની જનેતા કહેવાય. એ ચૌદે બ્રહ્માંડમાં કોઈ પણ જીવ હોય એ એને મા તરીકે જ બોલાવવી પડે. અને એવી મા ભગવતી મા મેલડીની જ્યારે વાત કરવી છે ત્યારે મા મેલડીની ઉત્પત્તિ કેવી રીતે થઈ? તો જ્યારે જ્યારે દેવોને અસુરો હેરાન કરતા ત્યારે ઇન્દ્ર, બ્રહ્મા, ઈ વિષ્ણુ જે છે, એ જેટલા જેટલા દેવતાઓ છે ઈ શક્તિને ચરણે જાય અને મા ભગવતી પાર્વતી એટલે કે પરાઅંબા ઈ શક્તિને ચરણે જઈ અને મા ભગવતીનું, મા શક્તિનું આહ્વાન કરે કે મા આમાંથી બચાવો. દેવતાઓ ધારે તો ભગવાન ભોળિયાનાથ પાસે પણ જઈ શકે. અને શિવ અને શક્તિ અલગ નથી, શિવ અને શક્તિ એક જ છે. એટલે ભગવાન ભોળિયાનાથ છે ને એનું આહ્વાન કર્યા પહેલા માં ભગવતીનું આહ્વાન કરે, કારણ કે અમુક વસ્તુ જે છે એ ભગવાન ભોળિયાનાથથી ન થાય. અમુક અસુરોને ભગવાન ભોળિયાનાથ ન મારી શકે, એના માટે શક્તિનું અવતરણ જરૂરી હોય. શું કામ કે જે દાનવો છે, જે રાક્ષસો છે, એણે વધારેમાં વધારે જો કોઈની તપસ્યા કરી હોય, કોઈની ભક્તિ કરી હોય તો ભગવાન ભોળિયાનાથની જ ભક્તિ કરી છે. અને ભગવાન ભોળિયોનાથ એટલે તો ભોળો દેવ કહેવાય. અને એ તરત જ એને જેવું વરદાન જોતું હોય એવું આપી દે. અને વરદાન અપાઈ ગયા પછી એને ભગવાન ભોળિયાનાથ છે એ મારી ન શકે, કારણ કે એણે વરદાનો એવા માંગી લીધા હોય. અને ભગવાન ભોળિયાનાથ એમ કહે કે જેણે મારી ભક્તિ કરી હોય અને એને હું કાંઈ આપું નહીં તો હું દેવ ન કહેવાઉં. અને પછી આપ્યા પછી પાછું લઈ લેવાય નહીં. એટલે ભગવાન ભોળિયાનાથ છે અમુક અસુરોને ન મારી શકે, પોતાએ વરદાન દીધા હોય એટલે. એટલે ત્યાં શક્તિની જરૂર પડે. અને ત્યારે ભગવાન ભોળિયાનાથ છે એ દેવતાઓને એમ કહે કે તમે હવે શક્તિનું આહ્વાન કરો અને શક્તિ પ્રગટ થાય ત્યારે જ આ રાક્ષસોનો વિનાશ થાય. અને પછી દેવો છે, એકવાર એમ કહેવાય છે કે દેવોની પાછળ એ રાક્ષસો થયેલા અને હાહાકાર મસી ગયેલો ભાઈ. અને ત્રાહિમામ ત્રાહિમામ કરતા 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 એ જદી માં શક્તિનું આહ્વાન કર્યું છે અને માં ભગવતી છે એ પરાંબા છે એ પ્રગટ થઈ અને કીધું કે બોલો દેવો, તમારે આવવાની જરૂર કેમ પડી, મારું આહ્વાન કેમ કરવું પડ્યું? અને એ વખતે દેવતાઓ છે એ હાથ જોડી અને વિનંતી કરે છે કે હે માં, નમો આદિ અનાદિ તુહી છો ભવાની, તુહી જોગ માયા, તુહી બાક બાની, તુહી ધરણી આકાશ દીપો પસારે, તુહી મોહ માયા, અરે તુહી વિષય શૂલ ધારી, ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ન પતિ ન સતી, કરંતી કિલોલય ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની, અરે ઉદાનમ અપાનમ નશેહી ન સેહી ન માતા ન તાતા ન ભ્રાતા સનેહી, વિદેહાન દેહાન રૂપાન રેખી ન માયા ન કાયા ન છાયા વિષય. હે જગદંબા, હે ભગવતી, આ અસુરો છે ઈ દેવતાઓનો તો સંહાર કરે છે, દેવતાઓને તો હેરાન કરે છે, પણ એ વખતે માં ભગવતી જ્યારે પ્રગટ થયા ત્યારે માં ભગવતીને પ્રાર્થના કરી અને દેવતાઓએ એટલું કીધું કે માં, દેવતાઓને તો રાક્ષસો હેરાન કરે છે, પણ જે સર્વ શક્તિ છે એ શક્તિઓને એક રાક્ષસ જે છે એ રાક્ષસ ઊંડા કુવામાં રહે છે અને નુરિયો મસાણીયો નામ છે. એ નુરિયા મસાણિયાને શક્તિ સિવાય કોઈ હણી શકે એમ નથી. માં, હવે આ જે નુરિયો મસાણી છે એની મૂછુમાં સર્વશક્તિને એણે બાંધી દીધી છે, એટલે બીજી શક્તિઓ કાંઈ કરી શકે એમ નથી. હે પરાંબા, હે જગદંબા, હવે તમે કંઈક કરો. અને એ વખતે માં ભગવતી છે એ શક્તિએ એમ કીધું કે તમારે મૂંઝાવાની જરૂર નથી, બધી વ્યવસ્થા થઈ જાહે.
દેવતાઓ નીકળી ગયા અને પછી માં ભગવતી જે પાર્વતીજી છે, પરાંબા છે, એ ભાઈ બેઠા અને પોતાના શરીરમાંથી મેલ ઉતાર્યો અને એ મેલની એક પૂતળી બનાવી અને એ પૂતળીને પ્રાણ પૂરી અને સર્વશક્તિ આપી. ભાઈઓ, પ્રાણ પૂર્યો અને સર્વશક્તિ આપી અને કીધું કે હવે તારે ઊંડી કુઈ જે છે જ્યાં નુરિયો મસાણીયો રહે છે, ઈ નુરિયા મસાણાને મારવાનો છે. એ નુરિયા મસાણીને મારીને તું આવજે, તું સામાન્ય નથી, મારી સંપૂર્ણ શક્તિ તારામાં છે એમ કહી અને પછી જે પૂતળી બનાવી હતી એ પૂતળીમાં પ્રાણ આવ્યો ને ઈ એમ કહેવાય છે કે શક્તિએ શક્તિનું આહવાહન કરી અને એ જે પૂતળી છે મેલમાંથી બનેલી ઈ પોતે એમ કહેવાય છે કે હાથમાં હથિયાર ધારણ કરી માં શક્તિને પ્રણામ કરી અને આકાશના માર્ગે ઘરા કરતી ઉપડી ભયો. એ નાનકડી એવી બાળકી, એટલે જે જે દેવતાઓ જોતા હતા એમ કહેતા હતા કે આ બાળકી કોણ છે, આનું નામ શું છે? કે આ તો નનામી છે, આનું કોઈ નામ નથી, આ નનામી બાળકી છે. ત્યારે સર્વપ્રથમ નામ માં ભગવતી મેલડી માનું એ નનામી બાળકી તરીકે પડ્યું. અને પછી આકાશના માર્ગે ઘરા કરતા કરતા એમ કહેવાય છે કે જે જગ્યાએ નુરિયો મસાણી ઊંડા કુવામાં હતો ત્યાં જઈ અને નુરિયા મસાણીને કીધું કે નુરિયા, તે શક્તિઓને તારી મૂછમાં બાંધી રાખી છે ને, એ શક્તિઓને હવે છોડી દે, નહીતર તારું મૃત્યુ પાકું છે. પણ નુરિયો માન્યો નહીં અને એ જ વખતે એ નુરિયાને ત્યાં ને ત્યાં આ નનામી બાળકીએ એમ કહેવાય છે કે મારી નાખ્યો અને મારી અને એની મૂછને કાપી અને એમાંથી સર્વશક્તિને જે બાંધેલી હતી નુરિયા મસાણીએ, ઈ સર્વશક્તિને છોડાવી અને માં ભગવતી પાર્વતીજીની પાસે જ્યારે આ નનામી બાળકી આવી ત્યારે માં ભગવતી છે એમ કહેવાય છે કે ખુશ થઈ ગયા કે બાપ, હે બાળકી, તું મારા મહેલમાંથી બની છો અને તે નુરિયા મસાણીને મારી અને દેવતાઓને શાંત કર્યા છે, દેવતાઓના દુઃખ હર્યા છે અને આ સર્વશક્તિને છોડાવી છે, એટલે હું તારી ઉપર આનંદિત થઈ છું અને તું મારા મહેલમાંથી બની છો, એટલે આજથી તારું નામ મેલડી. આ મહેલમાંથી ઉત્પત્તિમાં ભગવતી મેલડીમાંની થઈ અને પરાંબાનું બીજું રૂપ એટલે જ માં ભગવતી મેલડીમાં. અને કીધું કે જા, આ દુનિયાની અંદર કોઈ પણ વ્યક્તિ તારું ભજન કરશે, તારું સ્મરણ કરશે, તો એના દુઃખ દર્દ છે ઈ પરાંબા શક્તિ છે એ મટાડી દે. તારા કોઈ વ્રત કરશે, તારા કોઈ અપવાહ રહે, એના સર્વે દુઃખ છે હું મટાડીશ. એમાં ભગવતી પાર્વતી એમ કહેવાય છે કે આ નનામી બાળકીનું નામ મેલડી પાડ્યું. અને પછી ધીમે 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 એમ કહેવાય છે કે દુનિયાની અંદર માં ભગવતીનું નામ છે એ ગાજવા માંડેલું.